ઇન્ડિયા એગ્રો આજે આપણે જોવાના છીએ નેક્સ્ટ બીજી પ્રોડક્ટ કઈ? ગ્રો મેજિક એડવાન્સ, રાઈટ? એની અંદર બી વૈજ્ઞાનિક વિષયમાં આપણે વાતચીત કરેલી છે કે, રાઈટ, ગ્રો મેજિક એડવાન્સ. હવે આના ઉપયોગની વાતચીત કરીએ તો પહેલો છંટકાવ અંકુરણના 30 દિવસે, બીજો છંટકાવ ફૂલ બેસે ત્યારે અને ત્રીજો છંટકાવ ફળ બેસે ત્યારે. ત્રણ છંટકાવ બહુ થઈ ગયા. અમુક જેવો પાક એવી રીતે છંટકાવ હોય છે. અમુક પાકની અંદર વિકાસ બરોબર થઈ ગયો હોય તો એક છંટકાવમાં પણ રિઝલ્ટ બેસ્ટ છે. અમુક છંટકાવની અંદર અમુક પાક છે તો એ પાકની અંદર બે છંટકાવ તમે કરી નાખો છો તો પણ અમુક ખેડૂતોને જોરદાર રિઝલ્ટ દેખાઈ આવે છે, રાઈટ? તો રિઝલ્ટ ઉપર છે, યાની કે પાક ઉપર જાય છે, અલગ અલગ પાક ઉપર. એક 30 દિવસે આપવાનો ગ્રો મેજિક એડવાન્સનો છંટકાવ ક્યારે આપવાનો? પહેલો છંટકાવ 30 દિવસે આપવાનો, બીજો છંટકાવ જ્યારે ફૂલ બેસે ને ત્યારે આપવાનો, 45 થી 60 દિવસે. ત્રીજો છંટકાવ જ્યારે ફળ બેસે ને ત્યારે આપવાનો. હવે એની સંરચના કેવી રીતે છે? તો સમુદ્ર નીંદણ અર્ક 70%, હ્યુમિક એસિડ 10%, છોડનો અર્ક છે 10%, પાચક રસો છે 10%, એમ કુલ મળીને 100% છે ગ્રો મેજિક એડવાન્સ. એના ડોઝ 1 ગ્રામ પ્રતિ લીટર પાણીનો છંટકાવ સાથે, 100 ગ્રામ પ્રતિ એક એકર કૃત્રિમ ખાતર અથવા માટી સાથે, રાઈટ? ગ્રો મેજિક એડવાન્સને પણ એપેડા દ્વારા સર્ટિફાઈડ છે, ઇકો સર્ટિફિકેટ છે એન્ડ એનપીઓપી સર્ટિફિકેટ મળેલું છે. ડિટેલમાં જોઈશું ગ્રો મેજિક એડવાન્સ વિશે. ગ્રો મેજિક એડવાન્સ બહુ જબરજસ્ત સુપર પ્રોડક્ટ છે, આ વિકાસ માટેની પ્રોડક્ટ છે અને એ બી શેમાં શેમાં કામ કરવાની છે, કઈ રીતની છે, ધ્યાનથી સમજો. એક જ પ્રોડક્ટ એટલી બૂમ કરવાની છે ખેતીવાડીની અંદર, ચાહે કોઈ પણ પાક હોય, જબરજસ્ત પ્રોડક્ટ છે આ રિયા. ધ્યાનથી સમજો એક એક પોઈન્ટ આના વિશેના, ગ્રો મેજિક એડવાન્સના. તો ગ્રો મેજિક એડવાન્સ એ 100 ગ્રામનું પેકેટ આવે છે. કેટલા ગ્રામનું પેકેટ આવે છે? 100 ગ્રામનું પેકેટ આવે. યાની કે આ જે નેનો જે પ્રોડક્ટ છે એ નેનો ટેકનોલોજી આધારિત બનેલી છે. કેવી રીતે પ્રોડક્ટ બનેલી છે? નેનો ટેકનોલોજી આધારિત બનેલી છે. એટલે કે ત્રીજી પેઢીની નેનો ટેકનોલોજી પ્રોડક્ટ છે. મતલબ કે એક કણના 1 લાખ સરખા કણ કરે છે અને દરેક કણમાં સરખી તાકાત હોય છે, જેને કહેવામાં આવે છે એડવાન્સ ટેકનોલોજી. એક કણના કેટલા? 1 લાખ સરખા કણ કરે છે. એટલી તાકાત આ 100 ગ્રામના ગ્રો મેજિક એડવાન્સમાં છે. તો માસ્ટર પ્રોડક્ટ આપણી પાસે છે, દુનિયાની એકમાત્ર એવી પ્રોડક્ટ છે આપણી પાસે ઓર્ગેનિકની અંદર, ફર્સ્ટ એવી બ્રાન્ડ, ફર્સ્ટ એવી પ્રોડક્ટ જે નેનો ટેકનોલોજી આધારિત બનેલી છે. સાહેબ, ડિટેલમાં વાતચીત કરીએ કે આની અંદર શું ઇન્ડિગ્રેટેડ યુઝ કરવામાં આવેલા છીએ ગ્રો મેજિક વિશે. તો પહેલું છે જસમોનિક એસિડ. આ જસમોનિક એસિડ શું છે તો એના વિશે બી વાતચીત કરશું. જેમ કે જસમોનિક એસિડ એટલે કે પહેલાના સમયમાં શું હતું ખબર હે? જ્યારે વરસાદ પડતો ને ત્યારે જમીનમાંથી પહેલા વરસાદમાં ભીની ભીની માટીની સુગંધ આવતી, અત્યારે આવે છે? ચેટમાં જવાબ આપજો જલ્દીથી. અત્યારે આવે છે? હમણાં પહેલો વરસાદ પડશે સિઝનનો, હવે પડવાનો છે, ત્યારે માટીની સુગંધ આવે છે ભીની ભીની? ખેડૂતોની આજુબાજુમાં હોય છે? યસ યા નો? નો. કારણ એ જ, રાઈટ કે નહીં? તો હવે વાતચીત કરીએ આપણે કઈ રીતે આનું ઇન્ડિકેટિવ યુઝ કરેલા છે. તો એમાં એક્ઝામ્પલ આપેલા છે અલગ અલગ પાકની અંદર. તો એક પાક વિશે આપણે વાતચીત કરીએ. હાલ સિઝન ચાલુ થઈ છે અમારી બાજુમાં, જેમ કે કપાસની, રાઈટ? કપાસની અંદર કેવું હોય છે કે કપાસની ખેતી કરો છો તો એક છોડને અંદાજે 100 બોલ, કેરી કે જીંડવા, અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામ આને આપેલા છે. અમારી બાજુમાં આને બોલ કહેવામાં આવે છે કે એક જે છોડ હોય છે એ છોડને અંદાજિત 100 બોલ આવે છે, એટલે કે 100 કેરી આવે છે, 100 જીંડવા આવે છે. અમુક જગ્યાને જીંડવા પણ કહેવામાં આવે છે. તો એક બોલ કે એક કેરી જીંડવાની સાઈઝ અંદાજે 4 થી 5 ગ્રામ હોય છે. કેટલી? એક જીંડવાની સાઈઝ કેટલી હોય છે? એક કેરીની સાઈઝ કેટલી હોય છે? 4 થી 5 ગ્રામ. હવે એની અંદર રહેલા બીજના કારણે એનું વજન હોય છે. અને બીજ શું છે? ઓઇલ કન્ટેન્ટ, એને કપાસિયું કહેવામાં આવે છે. કપાસમાંથી શું થાય છે? તો કપાસિયું થાય. શું થાય? તેલ, ઓઇલ, કપાસિયું થાય. હવે એક છોડમાંથી અંદાજિત 500 ગ્રામ કપાસ નીકળે છે. કેટલો? કપાસિયું જે છે ભાઈ, કેટલું નીકળે એક છોડમાંથી અંદાજે? 500 ગ્રામ. ચેટમાં ફટાફટ જવાબ આપજો તમે, મને ખબર પડે તમે સાંભળો છો, મારો અવાજ ક્લિયર છે તો મને ખબર પડશે. ઓકે, કેટલું એક છોડમાંથી? 500 ગ્રામ. કેટલું? 500 ગ્રામ. Right? Hello everyone. Yes, હા. તો આપણું ગ્રો મેજિક એડવાન્સ નાખવાના કારણે અંદાજિત એક જે જીંડવાની સાઈઝ હતી એનું જે વજન હતું 4 થી 5 ગ્રામ હતું. આપણું ગ્રો મેજિક એડવાન્સ નાખવાના કારણે એક જીંડવાની, એક કેરીની, એક બોલની સાઈઝ થઈ જશે 7 ગ્રામ, યાની કે ફક્ત 2 ગ્રામ સાઈઝ વધી જશે. તો એક છોડ ઉપર કેટલા ગ્રામ આવતું હતું? 500 ગ્રામ આવશે. અગર એક જીંડવાની સાઈઝ વજન 2 ગ્રામ વધી જાય છે તો 500 ગ્રામમાં 2 ગ્રામ એક 200 ગ્રામ વધી જાય છે. કેટલું? તો ટોટલ વજન થશે 700 ગ્રામ. અને એવું કહેવામાં આવે છે એક એકરમાં અંદાજિત 1800-1900 છોડ હોય છે. કેટલા? 1800-1900 છોડ હોય છે. હવે તમે વિચારો કે એક છોડ ઉપર 200 ગ્રામ વજન વધારે આવે તો 1800 છોડ ઉપર 200 ગ્રામ વજન વધારે થયું. હવે ટોટલ તમે અંદાજો લગાવી શકો છો સાહેબ કે કેટલું એક્સ્ટ્રા ઉત્પાદન થયું ખેડૂતને. અને આ રિઝલ્ટ મેં લાઈવ પોતે પણ લીધેલું છે. મારો વિડીયો યુટ્યુબ ની અંદર તમને મળી જશે, HARMONY GUJARAT YouTube ચેનલમાં છે જ, તમે જોઈ રહ્યા છો એની અંદર જ મળી જશે. રાઈટ?
જબરજસ્ત રિઝલ્ટ લીધેલું છે 4 વીઘા જમીનની અંદર. નેક્સ્ટ વાતચીત કરીએ મગફળી. તો મગફળીની અંદર કેવું હોય છે? તો મગફળીમાં 100 મગફળીનું વજન અંદાજે 90 થી 95 ગ્રામ હોય છે. પણ આપણું ગ્રો મેજિક એડવાન્સ નાખવાના કારણે, અગર આપણું ગ્રો મેજિક એડવાન્સ નાખીએ છીએ તો શું થાય? એનું ઓઇલ કન્ટેન્ટ વધે છે. મગફળીમાં પણ શું આવે છે? ઓઇલ, રાઈટ? તેનું ઓઇલ કન્ટેન્ટ વધવાના કારણે 100 ગ્રામ 90 થી 95 ગ્રામના બદલે 120 ગ્રામ થઈ જાય છે. અને આ ખેડૂતને બતાવવું પડશે ત્યારે ખેડૂત નહીં કહે કે મોંઘું છે. હલો, હવે તમે વિચારો, આવી રીતે મેં તમને વાતચીત કરીને સમજાયા, આ રીતે આપણે અગર ખેડૂતને કોઈને વાતચીત કરીએ છીએ તો કોઈ ખેડૂતને લાગશે આ પ્રોડક્ટ મોંઘી છે? હાલો, સમજાય છે બધાને? આટલા સુધી સમજાય છે મારી વાત? યસ યા યસ, ચેટમાં જવાબ આપજો. રાઈટ, નેક્સ્ટ વાતચીત કરીએ આપણે છોડના જે પત્તા છે, જે રાત્રે કાર્બન ડાયોક્સાઇડ છોડે છે, પણ ગ્રો મેજિક એડવાન્સ નાખવાના કારણે રાત્રે પણ છોડ ઓક્સિજન છોડે છે. હલો, તમે વિચાર તો કરો, એવું જે છોડ હોય છે ને, દરેક છોડ, વૃક્ષો, વનસ્પતિ એ રાત્રે શું કરે? કાર્બન ડાયોક્સાઇડ છોડે. એટલે ઘણી વાર તમે સાંભળેલું હશે કે વૃક્ષની નીચે ના શું હોય રાત્રે, પણ આપણું ગ્રો મેજિક એડવાન્સ નાખવાના કારણે રાત્રે પણ એ છોડ ઓક્સિજન છોડે છે. વિચાર તો કરો, રાતે ઊંઘવા નહીં દેતા આપણે છોડને. કોણ? Grow magic advance. Hello, benefit બહુ બધા છે, હું તમને શોર્ટમાં સમજાવી રહ્યો છું. વેલાવાળી શાકભાજી છે, જે પણ કોઈ વેલાવાળી શાકભાજી હોય, જેટલી પણ વેલાવાળી શાકભાજી હોય એની અંદર શું થાય છે કે વેલાવાળી શાકભાજીમાં જ્યારે ફૂલ બેસે ત્યારે નર હોય છે અને બીજું હોય છે માદા. જેમ પુરુષ અને સ્ત્રી, એમાં નર અને માદા, એમ સ્ત્રીઓ પ્રજનન ક્ષમતા લેડીઝોમાં છે. એવી રીતે વેલાવાળી શાકભાજીની અંદર બી કેવું હોય છે, એક નર હોય છે અને એક માદા હોય છે. તો માદા જે ફિમેલ છે, જેમાંથી ફિમેલ જે કળ લાગે છે કે નર મેલ ફૂલમાં ફળ લાગતું નથી, એટલે કે ગ્રો મેજિક એડવાન્સ નાખવાના કારણે મેલ પણ નર ફૂલ આપે છે. એટલે કે વેલાવાળી શાકભાજીને પણ જે નર હોય છે એને પણ ફૂલ આવે છે, એને પણ ફળ આવે છે. તમે વિચાર તો કરો, એનો મતલબ એમ થયો એક ઉપર એક ફ્રી. વેલાવાળી શાકભાજી કઈ? વેલાવાળી શાકભાજી કઈ? વેલાવાળી શાકભાજી જેમ કે કારેલા છે, દૂધી છે, બરાબર, એ બધી વેલાવાળી શાકભાજી. તો એની સાથે આપણે એડવાન્સ, એક એડવાન્સ થાય છે. જેમ મેં તમને વાત કરી એમ દરેક મહિલામાં એક પુરુષ હોય છે. હવે આવું કેવી રીતે થાય છે તો એના વિશે આપણે થોડું ડિટેલમાં સમજીએ કે આવું કેમ થાય. તો એવું કહેવામાં આવે છે દરેક મહિલામાં એક પુરુષ હોય છે અને દરેક પુરુષમાં એક મહિલા હોય છે. એટલે કે જે મહિલામાં મહિલાના વધુ ગુણ હોય છે તો એ મહિલા કહેવાય છે, અને જે મર્દમાં મર્દના ગુણ વધારે હોય છે એને મર્દ કહેવામાં આવે છે. એવી જ રીતે દરેક છોડમાં છુપાયેલો હોય છે ગ્રો મેજિક એડવાન્સ નાખવાના કારણે નર અને માદા બંને મેચ્યોર થાય છે, જોડે મેચ્યોર થાય છે, એના કારણે બંને ફળ આપે છે. રાઈટ, આ ક્લિયર હું તમને કરેલું છે.
નેક્સ્ટ વાતચીત કરીએ એક્ટોમોવાઇસાઇડ. હવે એક્ટોમોવાઇસાઇડ એ શું છે નાખેલું છે એના વિશે વાત કરીએ. મેં તમને કીધું એમ કે પહેલાના સમયમાં જ્યારે વરસાદ પડતો ત્યારે માટીમાંથી ભીની ખુશ્બુ આવતી, અત્યારે નથી આવતી. જેમ કે પહેલા લીલી કોથમીરમાં ખુશ્બુ આવતી હતી, પણ આજે નથી આવતી. પહેલા દરેક શાકભાજીનો ટેસ્ટ આવતો હતો, પણ આજે નથી આવતો. એની કારણ શું કે વધુ પડતું કેમિકલના કારણે અને જમીનમાં એક્ટિવોમેસાઇડ જે કહેવામાં આવે એનું પ્રમાણ ઘટી ગયું છે, અને ગ્રો મેજિક એડવાન્સના કારણે જમીનમાં એક્ટિવોમાઇસાઇડનું પ્રમાણ વધવા માંડશે અને એના કારણે શાકભાજીમાં અને જે બી ફળ હશે એમાં પહેલા જેવો ટેસ્ટ આવશે. શેના કારણે? એક્ટિવોસાઇડ, રાઈટ? ને શહેરમાં પણ આપી શકો છો, જેમ કે કિચન ગાર્ડન જે હોય છે, નર્સરી હોય છે, સિટીની અંદર પણ તમે આપી શકો છો. ઘણા બધા લોકો એમ કે સાહેબ અમે ગામડા નથી, અમે ખેતરમાં નથી રહેતા, સિટીમાં રહીએ છીએ, તો સિટીમાં પણ તમે આપણી આ ગ્રો મેજિક આપી શકો છો. 100 ગ્રામમાં 5 ગ્રામનું પેકેટ બનાવીને આપી શકો છો, રાઈટ? એક આ કામ કરીને એવી એક બેન છે, જે બેન શું કર્યું, સિટીની અંદર, ગાર્ડનની અંદર, નર્સરીની અંદર આ પ્રોડક્ટ આપી આપણી. અને એક એવા બેન, રાઈટ, એ બેને એગ્રીકલ્ચરમાં ગ્રો મેજિક માટેનું આ સિસ્ટમ અપનાવી. 100 ગ્રામના માંથી 5 ગ્રામનું એક પેકેટ બનાવ્યું અને નર્સરી જે લોકો સિટીમાં શું હોય છે, 2, 4, 5, 10 જે નાના નાના છોડનું એમના ઘરે જ જતન કરતા હોય છે, તો એમના માટે એ લોકોએ શું કર્યું, આ આઈડિયા લગાવ્યો. તો એક બેન ડિસ્ટ્રીબ્યુટરમાંથી જેટીસી બની ગયા. વિચાર કરો તમે, એક જ આ સિસ્ટમ એપ્લાય કરી તોય તો આપણે તો બની શકીએ કે ના બની શકીએ? યસ ઓર યસ, ચેટમાં જવાબ આપજો. બની શકાય કે ના બની શકાય આઈડિયા યુઝ કરવાથી? વોઇસ મારા ઓકે છે? ક્લિયર? યસ, બની શકાય. નેક્સ્ટ વાતચીત કરીએ તો 1 એકરમાં 100 ગ્રામ જમીનમાં આપવાનું છે અને આ નાખવાથી ફર્ટિલાઇઝર અડધું થઈ જાય છે. ફર્ટિલાઇઝર એટલે શું? જે બજારમાંથી વાપરીએ છીએ ફર્ટિલાઇઝર, ખાતર, રાઈટ? આપણું ગ્રો મેજિક અને ભૂવસ્ત્ર નાખવાના કારણે 50% ડીએપી યુરિયા ઓછું થઈ જશે, રાઈટ? હવે 1 એકરમાં 5 થેલી ફર્ટિલાઇઝર નાખો છો તો હવે 2.5 એટલે કે અઢી થેલી જ નાખવાની છે. પણ ખેડૂત જે ફર્ટિલાઇઝર નાખે છે એ તરત જ છોડને નથી મળતું, 21 દિવસે છોડને મળે છે, જેનાથી 46% નાઇટ્રોજન હોય છે એ હવામાં ઉડી જાય છે અથવા પાણીમાં વહી જાય છે, જેના કારણે રિસર્ચ પેપર અને વૈજ્ઞાનિકો એવું કહેવું છે કે 100 કિલોમાંથી માત્ર 20 કિલો જ રહે છે, મતલબ કે 80 કિલો તો નુકસાન થાય, હવામાં ઉડી જાય છે. પણ ગ્રો મેજિક એડવાન્સ નાખવાના કારણે જે પ્રોસેસ 21 દિવસે થવાની હતી એ 5 દિવસમાં થઈ જશે. નાઇટ્રોજન, હેલો, તો આ ખેડૂતનો બેનિફિટ છે, રાઈટ? વોઇસ મારા ઓકે છે? દરેકને આટલા સુધી ક્લિયર છે?
ઝડપથી મને રિપ્લાય આપજો, આટલા સુધી ક્લિયર છે? Voice and okay, clear, okay good. Next, Grow Magic Advance પત્તાની સંખ્યામાં વધારવાનું કામ કરે છે. ફાયદો શું થાય છે? પત્તા વધારવાનું કામ કરે છે એવું કહેવામાં આવે છે. જે પણ કોઈ પાક હોય એ પાકની અંદર એવું કહેવામાં આવે છે, જેટલી એની ડાળીઓ વધારે, જેટલા એની ડાળીઓ વધારે એટલી જ એની પાંદડા વધારે આવશે, અને જેટલા પાંદડા વધારે આવશે એટલા જ એના ફૂલ વધારે બેસશે, અને જેટલા ફૂલ વધારે બેસશે એટલી જ ફળ વધારે આવશે. હલો, તો ગ્રો મેજિક એડવાન્સ સુપર અને બૂમ પ્રોડક્ટ છે. ખેડૂતો માટે તો એક આ સંજીવની જડીબુટી કહેવામાં આવે ખેતીવાડી માટેની, રાઈટ? તમારા પાકની ઉપર ડિપેન્ડ છે, તમારા છોડ પત્તા કેટલા છે એની ઉપર. એક્ઝામ્પલ તરીકે એક સંતરું, સારામાં સારું સંતરું જોઈએ ને તો એના માટે 60 પત્તા લાગવા જોઈએ. કેટલા? 60 પત્તા લાગવા જોઈએ. તો પત્તાની સંખ્યા વધારવાનું કામ આપણું ગ્રો મેજિક એડવાન્સ કરે છે. યસ, ધર્મિષ્ઠાબેન એવું કહે છે કે અમારા રીંગણની અંદર એવું થયું છે ડબલ પાક, રાઈટ? તમે રિઝલ્ટ જોઈ શકો છો, રિઝલ્ટના વિડીયો બી આપણે ફોટોગ્રાફ બી આપણે મૂકી દીધા હતા અને વિડીયો પણ તમને મળી જશે, રાઈટ કે નહીં? રીંગણની અંદર ડબલ પાક થયો એમને, વિચાર તો કરો, શેના કારણે? આ સિસ્ટમના કારણે. એમાં ગ્રો મેજિક નાખેલ છે, આ રીતે કામ કરી, આ રીતે પ્રોસેસ કરી, એના કારણે રિઝલ્ટ મળ્યું, રાઈટ? ગ્રો મેજિક એડવાન્સ પત્તા, ફૂલ અને ફળને ખરતા રોકે છે. હલો, જેમ માણસોમાં ગેસ્ટ્રિકની પ્રોબ્લેમ થઈ જાય છે એમ ફળ જે હોય છે છોડ એમાં બી ગેસ્ટ્રિકની પ્રોબ્લેમ થાય છે, એમને પણ ગેસની પ્રોબ્લેમ થાય છે. એના કારણે તમે ઘણા બધા ફળ જે હોય છે, ઘણા બધા પાંદડા તમે જોતા હશો, પાંદડા શું કે ખરી જાય છે. જે ઘણા બધા પાક હોય છે ને એમાં શું પાંદડા ખરે છે, ખરે કેમ? એમાં ગેસની પ્રોબ્લેમ થાય. એટલે કેવી રીતે જોઈએ કે જ્યારે દિવસ અને રાત્રિનું તાપમાન વધુ પડતો તફાવત હોય છે, જેમ કે અત્યારે ગરમીની સિઝન, ગરમી દિવસે બહુ પડે છે, રાત્રે ગરમી એકદમ ઓછી થઈ જાય છે, તો આ શું થયું? તાપમાનમાં અનબેલેન્સ થયો, તાપમાનમાં તફાવત થયો, એના કારણે આ સિઝનમાં બી વધારે થાય છે. અને જ્યારે આવું થાય છે ત્યારે છોડ ગેસ છોડે છે. જેમ કે આપણે ગેસ છોડી શકીએ છીએ એમ છોડ પણ ગેસ છોડે છે. હવે આપણે ગેસ છોડવાની એક સિસ્ટમ છે, પણ છોડની જે જોડે પણ ગેસ છોડવાની એક સિસ્ટમ છે. જ્યારે ગેસ છોડે છે છોડ, ત્યારે એના જે પત્તા હોય છે, ફળ હોય છે, ફૂલ હોય છે, એ ડાળી નીચે થઈ જાય છે. જે ડાળી આવી રીતે સીધી હોય એ શું થઈ જાય? નીચે થઈ જાય છે અને ગેસ બહાર નીકળી જાય છે. પણ પછી હવાના કારણે જે ડાળી સીધી હોય છે એ નમી જવાના કારણે, હવાના કારણે એ નીચે પડી જાય છે.
ગ્રો મેજિક એડવાન્સ નાખવાના કારણે એ પત્તા, ફૂલ, ફળ ખરવાનું બંધ થઈ જશે. ઘણા બધા ખેડૂતો એમ કહે છે મારે પત્તા બહુ ખરે છે, એના માટે તમારી પાસે કોઈ દવા કે પ્રોડક્ટ હોય તો કહેજો. તો ગ્રો મેજિક એડવાન્સ આખો બંધ કરીને આપી શકો છો. હલો, ઘણા બધા એમ કે મારે ફળ બહુ ખરે છે, તો આપી શકો છો તમે, આપી શકો છો તમે. કઈ product? Grow magic advance, right? આટલા સુધી ક્લિયર દરેકને? Okay, clear. Hello everyone, clear? Grow magic એડવાન્સના પરિણામ, જેમ કે આપણે પાવડર સ્વરૂપમાં આવે છે. ગ્રો મેજિક શેમાં આવે છે? પાવડર સ્વરૂપમાં આવે છે. અને કૃત્રિમ ખાતરના પાયાગત ડોઝની સાથે માટીમાં આપવાથી સારું રિઝલ્ટ મળે છે, રાઈટ? પાયાની અંદર જમીનમાં તમે જ્યારે આપો છો ત્યારે પણ તમે આપી શકો તો બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને કૃત્રિમ ખાતરનો ડોઝ અડધો કરી શકાય છે, જેમ આપણે વાત કરીએ એમ. મૂળ વધે છે અને ગાંઠો ઘટાડે છે. છોડની પ્રારંભિક વૃદ્ધિ સરળ બનાવે છે, ડાળીઓ વધારે છે, ફૂલ અને ફળને ખરતા અટકાવવાનું કામ કરે છે, રાઈટ? આ બધા તમે જોઈ શકો છો આ રીતે ગ્રો મેજિક એડવાન્સના દાણાનું વજન અને તેલની માત્રા વધારે છે. ફળ શાકભાજીનો સ્વાદ, રંગ, સોડમ અને મહેક, ગુણવત્તા અને શર્કરાની માત્રા જળવાય છે. ચા, કોફી, મસાલા વગેરેમાં આલ્કોલાઇડનું પ્રમાણ વધારે છે. દરેક છોડમાં વજન વધારે છે. દૂધી, ટેટી, કાકડી વગેરે છોડમાં પુંકેસરમાંથી સ્ત્રી કેસરમાં રૂપાંતરણ થાય છે, એટલે કે નર માદા પણ, નર અને માદા બંનેને ફૂલ અને ફળ આવે છે દૂધી, ટેટી, કાકડી વગેરેમાં. અને બાયોટિક એબાયોટિક તણાવનું સંચાલન કરે છે, રાઈટ? ગ્રોમેજિક એડવાન્સના પરિણામો તમે પિક્ચર જોઈ શકો છો. તમે આ રીતની વૃદ્ધિ થાય છે, તમે જોઈ શકો છો. નીચે મૂળિયા પણ વિકાસ થાય છે, આ ટાઈપનો જમીનમાંથી પણ વિકાસ થાય છે અને બારે પાંદડા ડાળીઓનો પણ વિકાસ થાય છે આ રીતે, રાઈટ? આ બધા એના પિક્ચર છે, તમે જોઈ શકો છો આ ફોટા. ઝડપી ઇનમોડલ વૃદ્ધિ થાય છે, પર્ણનો ફેલાવો એટલે કે પાંદડા મોટા મોટા થાય છે, ફેલાવો પણ બેસ્ટ થાય છે, રાઈટ? લસણ, ડુંગળી, આદુ, હળદર જેવા કંદમૂળના છોડ તથા ગાજર, મૂળા જેવા શાકભાજીમાં તમને સમાન કદ જોવા મળે છે. હમણાં બટાકાની અંદર હમણાં બેસ્ટ રિઝલ્ટ છે બટાકાના. તો બટાકા છે જે જમીનમાં જે જે થાય છે, જમીનમાં જેમ કે તમે જુઓ, તમે લસણ, ડુંગળી, આદુ, બટેકા, તો એની જે સાઈઝ છે એક આકારની સાઈઝ આવે. શેના કારણે આવે છે? ગ્રો મેજિક એડવાન્સના કારણે, રાઈટ? હવે તમે જ્યારે પણ ખેતીએ જાઓ ત્યારે કૃપા કરીને આટલું ઉમેરો, એટલે કે કયું? ભૂવસ્ત્રના 2 પેકેટ વત્તા ગ્રો મેજિક એડવાન્સનું 1 પેકેટ. પહેલો ડોઝ ગ્રો મેજિકનો ક્યારે આપવાનો? 30 દિવસે, બરાબર? બીજો ફ્લાવરિંગમાં ફૂલ આવે ત્યારે, ત્રીજો ફળ આવે ત્યારે.
મેન મેન એના ટોપિક તમને આનો સ્ક્રીનશોટ તમે લેવો હોય તો લઈ શકો છો, રાઈટ? ખેડૂતોને કહેવાના મેન પોઈન્ટો કયા કયા છે જોઈએ. ચલો એના વિશે ખેડૂતને સમજાવવા તમે લઈ લો એકવાર. દરેક ડિસ્ટ્રીબ્યુટર અથવા તો ગ્રુપમાં બી તમને મળી જશે. જમીનમાં સફેદ મૂળ વધારે છે, જેમાં ફૂલ ફળ અને નથી આવતા, એમાં ગ્રો મેજિક એડવાન્સ નાખવાના કારણે ફૂલ અને ફળ આવવાનું ચાલુ થઈ જાય છે. મરેલા પાકને ઊભો કરે છે, ફર્ટિલાઇઝરનું પ્રમાણ અડધું કરે છે, ફૂલ અને ફળને ખરતા અટકાવવાનું કામ કરે છે. અને ગ્રો મેજિક એડવાન્સ અને ભૂવસ્ત્ર સુપર વાપરવાથી પહેલી સિઝનમાં 10થી 15%નું ઉત્પાદન વધારે છે અને 3 વર્ષમાં 50%થી વધારે ઉત્પાદન વધારવાનું કામ કરે છે ગ્રો મેજિક એડવાન્સ અને ભૂવસ્ત્ર સુપર. ઓકે, તો આપણે આજે બે પ્રોડક્ટ વિશે જોયું. બાકીની પ્રોડક્ટ વિશે મેન બે પ્રોડક્ટ છે આરિયા.